બાળકોના કપડામાં બેસ્ટ વેરાયટી આવી છે અને એકદમ સ્મૂથ મટીરિયલ, વોશેબલ અને એકદમ હેવી મટીરિયલ છે, જે ખૂબ જ ફાયદામાં છે અત્યારે. એકસો સાઠ રૂપિયાની જોડી ખાલી, જે દસ વર્ષની અંદર બધા બાળકોનું આમાં સાઇઝ છે. મટીરિયલ છે એકદમ સ્મૂથ, ગમે એમ વોશ કરો એવું ને એવું રહેશે. કલર ડિઝાઇન ઘણી બધી છે આમાં. એકસો ને સાઠ રૂપિયાની જોડી છે. ફૂલ બાયના પણ આવ્યા છે અત્યારે, જે બિલકુલ ગરમી નહીં થાય એમાં, અને એકદમ કોટન અને પ્યોર સ્મૂથ કાપડ આવશે. શિયાળામાં પણ આનો યુઝ કરી શકો, ઉનાળામાં પણ યુઝ કરી શકો. એકસો ને સાઠ રૂપિયાની જોડી જે કલર ડિઝાઇન આમાં પણ ઘણા બધા છે. પછી થર્મોકોલની ગોળી આવી ગઈ છે મલ્ટી યુઝ માટે. પછી જેન્ટ્સ મોજા આવ્યા છે વીસ વીસ રૂપિયામાં, જે ગમે વીસ. લેડીઝ મોજા પણ વીસ રૂપિયામાં. મોજામાં એ ટુ ઝેડ વસ્તુ હાજરમાં છે. પછી ઊનના દડા આવ્યા છે, ઊનમાં કાળી ઊન, લીલી ઊન, કેસરી. પછી ગોદડા કરવાના દોરા આવ્યા છે, વ્હાઈટ ગળીનો દોરો આવ્યો છે. મોજામાં સરસ આઈટમ આવી છે પ્યોર કોટનમાં, વીસ રૂપિયાની જોડી ખાલી.
આ હાથને લઈ લીધા.